મન હોય તો માળવે જવાય, આ કહેવતને જામ્યુકોએ આખરે ચરિતાર્થ કરી બતાવી છે. પોતાની કાર્યપદ્ધતિથી કાયમ ટીકાઓનું ભોગ બનતું તંત્ર તેની કાર્યપદ્ધતિમાં સુધારો કરીને આજે શાબાશીનું હકદાર બન્યું છે. અંબર ચોકડી પાસે વરસાદી કેનાલનું કામ નિર્ધારિત સમય પહેલાં જ પૂર્ણ કરીને તંત્રએ દાખલો બેસાડ્યો છે. આટલું જ નહીં, વાહન ચાલકોને તેની અપેક્ષા કરતાં પહેલાં રાહત આપી અને ચોંકાવી દીધા છે. જામનગરમાં ચાલતા ફ્લાયઓવરના કામ અંતર્ગત અંબર ચોકડી પાસેથી પસાર થતી વરસાદી કેનાલ કામ માટે તંત્ર દ્વારા આ અતિવ્યસ્ત જંકશનને વીસ દિવસ માટે બંધ કરવામાં આવ્યું હતું. જંકશન બંધ થતાં જ ભયંકર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી, ત્યારે શહેરીજનોમાં મચેલા હોબાળાને પગલે હોતી હૈ ચલતી હૈની પોતાની જૂની કાર્યપદ્ધતિ છોડીને સત્તાધીશો અને અધિકારીઓ તુરંત જ હરકતમાં આવી ગયા હતા. લોકોનો આક્રોશ વધે તે પહેલાં જ mayor, commissioner, standing chairman, city ઇજનેર, એસપી સહિતના ટોચના અધિકારીઓ સ્થળ પર મુલાકાતે દોડી ગયા હતા અને લોકોની મુશ્કેલીઓ નિવારવા હકારાત્મક અભિગમ હાથ ધર્યો હતો. શહેરીજનોની મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને સાંસદ પૂનમબેન માડમ તથા ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી પણ હરકતમાં આવી ગયા હતા, જેમણે અધિકારીઓ સાથે કામના સ્થળની મુલાકાત લઈને કઈ રીતે આ કામને ઝડપથી પૂર્ણ થાય અને વાહન વ્યવહાર માટે રસ્તો પૂર્વવત થાય તે માટે ચર્ચા વિચારણા કર્યા બાદ કોન્ટ્રાક્ટર સાથે પરામર્શ કરીને આ કામને યુદ્ધના ધોરણે એટલે કે દિવસ રાત પૂરી સ્ટ્રેન્થ સાથે હાથ ધરવાની સૂચનાઓ આપી હતી. જેના ફળ સ્વરૂપે આજે સવારથી જ નિર્ધારિત સમય મર્યાદા પહેલાં જ આ જંકશનને ટ્રાફિક માટે પૂર્વવત કરી શકાયો છે. ત્યારે જે સંકલન અને ઈચ્છાશક્તિથી જામ્યુકો તંત્રના અધિકારીઓ તથા સત્તાધીશોએ કામ કર્યું છે તે ખરેખર શાબાશીને પાત્ર બન્યું છે.